વડોદરા શહેરના બસ ડેપો પરથી પોલીસે ગાંજો ભરેલી બે બેગ સાથે એક યુવકને ઝડપી પાડતા મોટો ખુલાસો કર્યો છે. પોલીસે હવે આ ડિલિવરી પાછળના સપ્લાયર અને મંગાવનાર બંનેની તપાસ શરૂ કરી છે. મળી રહેલી માહિતી અનુસાર ઓડિશાના બોલગીર જિલ્લાના છંછેડા ગામનો એકવીસ વર્ષીય શંકર સરદારના ખાનગી નોકરી કરતો યુવક હોવાનું સામે આવ્યું છે. ગાંજાની ડિલિવરી બદલ તેને સારી રકમની ઓફર કરવામાં આવી હતી, જેના આધારે તેને સુરત મોકલવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. શંકર સુરતના મોસાલી ગામ જવા માટે વડોદરા બસ ડેપો પર બસની રાહ જોઈ રહ્યો હતો, ત્યારે સયાજીગંજ પોલીસની ટીમે તેની તપાસ કરી. તેની બે બેગમાંથી કુલ આઠ કિલો એકસો છન્નું ગ્રામ જેટલો ગાંજો, જેની કુલ કિંમત રૂપિયા ત્યાસી હજારનો મળી આવ્યો હતો. તપાસ દરમિયાન પીઆઈ ઝેડ એન ધાસુરાએ ખુલાસો કર્યો કે આ ગાંજો સુબ્રતાનાગ નામના વ્યક્તિએ સુરત મોકલવા આપ્યો હતો અને મોસાલી ગામના મોહમ્મદ અકરમ યાકુબભાઈ મલેકને ડિલિવરી આપવાની હતી. બંનેને હાલમાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે કેરિયરના મોબાઈલ ફોનની કોલ ડિટેલ રિપોર્ટ એટલે કે સીડીઆર મેળવી વધુ કડીઓ જોડવાનો પ્રયાસ શરૂ કર્યો છે. આ આખી કામગીરી અંગે ઝોન એકના ડીસીપી જગદીશ ચાવડાએ પત્રકાર પરિષદમાં વિગતવાર માહિતી આપી છે.
વડોદરા શહેરને નશીલા પદાર્થોથી મુક્ત કરવાના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર કુમાર સર, સંયુક્ત પોલીસ કમિશનર નીના પાટીલ મેડમના સીધા માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ એનડીપીએસના વધુમાં વધુ કેસ કરવા સબબ સયાજીગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એમની ટીમ દ્વારા એમને ગુપ્ત બાતમી મળેલ એ સેન્ટ્રલ ડેપો સયાજીગંજ ખાતે એક આરોપી નામે શંકર સરદાર રાણા, રહે છંછડા, કરમતલા, સાંઈતલા, ઓરિસ્સાથી પુરી તે ગાંધીધામ ટ્રેનમાં એ આવેલ. એમની મુસાફરી દરમિયાન સુરત રેલવે સ્ટેશન ઉપર પોલીસની પ્રેઝન્સને વધારે હાજરીને જણાઈ આવતા તેઓ ત્યાં ન ઉતરી અને વડોદરા રેલવે સ્ટેશન ઉપર આરોપી ઉતરેલ અને ત્યાંથી એ સેન્ટ્રલ એસટી ડેપો ત્યાં પહોંચ્યા અને એ દરમિયાન અમારા સ્ટાફને બાતમી મળતા આ શકમંદ આરોપી જે છે એની પૂછપરછ કરતા, તલાશી કરતા એનું નામ શંકર રાણા જણાયું અને એની પાસેથી આશરે આઠ કિલો અને એકસો છન્નું ગ્રામ ગાંજો એ અમારી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આપવાનો હતો ત્યાં સુધી આપણી પોલીસ પહોંચી.
અત્યારે અમને જે પૂછપરછ દરમિયાન જે માહિતી મળેલી છે એમાં ત્યાંના જ ઓરિસ્સાના જ એક વ્યક્તિ છે સુબ્રતા નાગ, એમની પાસેથી અમને મેળવી અને સુરત ગ્રામ્યમાં કોઈ ઈસમને એ આપવાના હતા. એ સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. એ તપાસ પૂર્ણ થયા પછી જ એ બાબતમાં જાહેર કરી શકાશે.
સાહેબ, લાગે છે કે મુખ્ય આરોપી સુધી પહોંચાશે, કારણ કે દર વખતે આવા પ્યાદા પકડાઈ જાય છે.
એ ચોક્કસ આ બાબતમાં ઊંડાણપૂર્વક એની તપાસ થશે અને એના મૂળ સુધી પહોંચી અને એમાં વધારે મૂળ સુધી પહોંચી અને જે મૂળ આરોપી છે એના સુધી પહોંચવા માટે પોલીસ સંપૂર્ણ પ્રયત્ન કરશે અને એમાં ચોક્કસ સફળતા મળશે એની આશા છે.